નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હમણાં જ સીસીઈની પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે. તો આજના લેક્ચરમાં આપણે સીસીઈના ટોટલ જે લગભગ છથી સાત ક્વેશ્ચન જે છે તેમાં આપણે વાંધા અરજી કરવાની થાય છે, જે આપણે વિવિધ ગવર્મેન્ટ રિસોર્સિસ દ્વારા જોઈશું, એક બાય એક ક્વેશ્ચન જોઈશું. અને હું આશા રાખું છું કે આ જે ક્વેશ્ચન રહ્યા એના રિસોર્સિસથી આપ સર્વે વિદ્યાર્થી મિત્રો એ પ્રોવિઝનલ આન્સર કીની અંદર વાંધા અરજી કરી શકશો. તો આપણે વન બાય વન ક્વેશ્ચન જોઈએ. તો સૌપ્રથમ તો આ ડાંગ જિલ્લાવાળો ક્વેશ્ચન. હવે બે હજાર અગિયારની સોશિયો ઇકોનોમિક્સ કાસ્ટ સેન્સસ, એટલે એના પ્રમાણે જો આંકડા જોઈએ આપણે તો ડાંગ જે રહ્યું એનો સેક્સ રેશિયો જે રહ્યો એ એક હજાર છ છે. જ્યારે આપણે ઓથેન્ટિક રિસોર્સિસ જોઈએ ગવર્મેન્ટના, તો એમાં તાપી જિલ્લાનો સેક્સ રેશિયો છે એક હજાર સાત, એટલે આમાં જવાબ આવવો જોઈએ બી, તાપી. હવે રિસોર્સિસ કયા છે તે આપણે જોઈશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ તેમ આ જે રહ્યું એ સેન્સસ ઇન્ડિયાની વેબસાઇટ ઉપરથી લીધેલો હોય મેં સ્ક્રીનશોટ છે, જેમાં તાપી ડિસ્ટ્રિક્ટ જે રહી એની પોપ્યુલેશન અને કાસ્ટ સેન્સસ બે હજાર અગિયાર પ્રમાણે આપેલું છે. તેમાં એ લોકો એમ કહે છે કે average sex ratio of Tapi district is one thousand seven અને એ પ્રથમ નંબરે છે ગુજરાતની અંદર સેક્સ રેશિયોમાં. તો આ ક્વેશ્ચનમાં આ સ્ક્રીનશોટ સાથે તમારે વાંધા અરજી કરવી હોય તો તમે કરી શકો છો. આ સમગ્ર પીડીએફ એ હું મારી ટેલિગ્રામ ચેનલ જે રહી તેમાં મોકલી આપીશ, એટલે તમારે ડાયરેક્ટ સ્ક્રીનશોટ લઈને વાંધા અરજી કરવી હોય તો તમે કરી શકો છો. તો આમાં આપણે ઓથેન્ટિક રિસોર્સ પ્રમાણે જોવા જઈએ તો આન્સર તાપી આવવો જોઈએ, બરાબર છે. હવે નેક્સ્ટ રિસોર્સિસ ક્વેશ્ચનની વાત કરીએ આપણે. હા, બીજું જે ક્વેશ્ચન રહ્યું એ વન ફિફ્ટી વન નંબરનો પાક પ્રમાણેનો ક્વેશ્ચન છે, જેમાં ફિજીનો હાઈએસ્ટ નાગરિક પુરસ્કાર Companion of the Order of Fiji. તો બે હજાર ત્રેવીસમાં આ જે એવોર્ડ રહ્યું એ પ્રાઇમ મિનિસ્ટર મોદીને પૂછવામાં આવ્યો હતો અને જીપીએસસીમાં પણ આ ક્વેશ્ચન પૂછવામાં આવ્યો હતો અને આ અત્યારની સીસીની એક્ઝામમાં પૂછવામાં આવ્યો, જેમાં બે હજાર ચોવીસમાં હમણાં જ આપણા જે પ્રેસિડેન્ટ રહ્યા એ ફિજીની મુલાકાતે હતા. તો આ ક્વેશ્ચન પ્રમાણે જોવા જઈએ તો ઓપ્શન સી પણ આન્સર આવવો જોઈએ અને ઓપ્શન ડી પણ આન્સર આવવો જોઈએ, કારણ કે આમાં એવું લખ્યું નથી કે કયા વર્ષમાં કે કયા મંથમાં કોને એવોર્ડ મળ્યો હતો. તો આમાં બંને આન્સર આવવા જોઈએ, જેમાં નરેન્દ્ર મોદી પણ આન્સર આવી શકે અને દ્રૌપદી મુર્મુ પણ આન્સર આવી શકે. આપણે રિસોર્સિસની વાત કરીએ, ઓથેન્ટિક રિસોર્સિસ જોઈશું, જેની અંદર આ મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ છે, તેમનો એક ન્યૂઝ આર્ટિકલ હતો, જેમાં આપણે એ દેખી શકીએ છીએ કે પ્રેસિડેન્ટ દ્રૌપદી મુર્મુ જે રહ્યા એ highest civilian award of Fiji A confer કરી રહ્યા છે. ફિજીના પ્રેસિડેન્ટ તમને આ જે એવોર્ડ રહ્યો એ પહેરાવી રહ્યા છે. અને આ બે હજાર ત્રેવીસનો આર્ટિકલ છે, બે હજાર બાવીસ મે બે હજાર ત્રેવીસનો, પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોનો, જેમાં બે હજાર ત્રેવીસની અંદર પ્રાઇમ મિનિસ્ટર મોદી જે રહ્યા એમને પણ ફિજીનો હાઈએસ્ટ રિપબ્લિક ઓફ ફિજીનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. તો મિત્રો, આમાં બંને ક્વેશ્ચન જવાબ આવે છે કે પ્રાઇમ મિનિસ્ટર અને પ્રેસિડેન્ટ બંને. તો આ રિસોર્સના આધારે તમે વાંધા અરજી કરી શકો છો. હવે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું આપણે.
હા, તો પાકના પાક આન્સર કી પ્રમાણે નાઇન્ટી ટુ નંબરનો ક્વેશ્ચન, જેમાં પૃથ્વીનો આંતરિક ભાગ જે રહ્યો એ કેવો છે? હવે પૃથ્વીના આંતરિક ભાગની અંદર ત્રણ ભાગો હોય. આપણે N C E R T class eleven physical geography એની બુકમાંથી મેં સ્ક્રીનશોટ લીધેલો છે. આપણે સ્ક્રીનશોટ ઉપર જઈએ, પછી આ ક્વેશ્ચનની ચર્ચા કરીએ. આ રહ્યો. તો મિત્રો, આ અહીંયા જોઈ શકો છો તેમ કે આ ક્લાસ ઇલેવનની ફિઝિકલ જિયોગ્રાફીની બુક છે, બરાબર છે? એના ટ્વેન્ટી થ્રી થર્ડ નંબરના પેજ ઉપર આપણે જોઈ શકીએ છીએ કે જે ઇન્ટિરિયર ઓફ અર્થ રહ્યો, એટલે કે અર્થનો આંતરિક ભાગ રહ્યો, એમાં ત્રણ ભાગ હોય છે. સૌ પ્રથમ જે ઉપરનો ભાગ રહ્યો એ ક્રસ્ટ હોય છે, પછી હોય છે મેન્ટલ અને પછી હોય છે કોર. હવે આ જેટલા બી ભાગ રહ્યા એમાં ક્રસ્ટ, મેન્ટલ અને કોરનો ઉપરનો ભાગ, આ જે રહ્યા એ સેમી લિક્વિડ ફોર્મની અંદર હોય છે. સેમી લિક્વિડ, એકદમ પ્રવાહી બી ના કહી શકીએ આપણે કે ઘન બી ના કહી શકીએ, પણ અર્ધ લિક્વિડ એટલે કે સેમી લિક્વિડ ફોર્મમાં હોય છે. અને જે કોર જે રહી એનો ઇન્ટરનલ ભાગ જે રહ્યો એ સોલિડ ફોર્મમાં હોય છે અને નિકલ અને ફેરસનો બનેલો હોય છે, બરાબર છે? તો આપણા આ ક્વેશ્ચનની અંદર જોઈએ આપણે તો એ લોકોએ એટલી ચોખવટ નથી કરેલી કે પૃથ્વીના ઇન્ટરનલ સ્ટ્રક્ચર કેવું હોય છે. તો પૃથ્વીના ઇન્ટરનલ સ્ટ્રક્ચરની વાત કરીએ તો એ ઘન બી હોય અને સેમી મોલ્ટન એટલે કે અર્ધ પ્રવાહી પણ હોઈ શકે, બરાબર છે? તો આ જે ક્વેશ્ચન રહ્યો એ કેન્સલ થવો જોઈએ, કારણ કે આમાં એ લોકોએ ચોખવટ નથી કરેલી કે પૃથ્વીનો આંતરિક ભાગ, જો એમ કીધું હોય કે પૃથ્વીની જે કોર રહી, કોર શેની બનેલી છે, તો એ ઘન આવે જ જવાબ. પરંતુ આંતરિક ભાગની વાત કરીશું, આંતરિક ભાગની વાત કરીએ તો તેમાં તો અપર પાર્ટ બી આવે, પછી મેન્ટલ બી આવે અને કોર બી આવે, જે લિક્વિડ અને સોલિડ બંને ફોર્મમાં બનેલી હોય છે, બરાબર છે? એટલે આ ક્વેશ્ચન જે રહ્યું એ કેન્સલ માટે તમે વાંધા અરજી કરી શકો છો. હવે નેક્સ્ટ જે ક્વેશ્ચન રહ્યો એ જોઈએ આપણે, સિક્સટી થ્રી નંબરનો ક્વેશ્ચન. મિત્રો, સ્થાનિક સરકારમાં મહિલાઓ માટે કેટલી બેઠકો આરક્ષિત રાખવામાં આવે છે? હવે જો આપણે ઇન્ડિયન ગવર્મેન્ટની વાત કરીએ, બરાબર, એના આર્ટિકલ ટુ ફોર્ટી થ્રી પ્રમાણે જોઈએ તો સેન્ટ્રલ ગવર્મેન્ટે કીધું છે કે વન થર્ડ જે રહી એ બેઠકો અનામત રાખવામાં આવી છે. પણ આમાં એવું નથી લખેલું કે સેન્ટ્રલ ગવર્મેન્ટ કે ગુજરાત સરકાર, આમાં એમ લખેલું કે સ્થાનિક સરકાર. હવે સ્થાનિક સરકાર કોઈ પણ હોઈ શકે, તો એ ગુજરાત ગવર્મેન્ટ પણ હોઈ શકે અને ભારત સરકાર પણ હોઈ શકે કે બીજા કોઈ સ્ટેટ ગવર્મેન્ટ પણ હોઈ શકે. તો ભારત સરકાર પ્રમાણે જોવા જઈએ તો થર્ટી થ્રી પર્સન્ટ જે રહ્યો, એટલે કે વન થર્ડ આન્સર સાચો છે. પણ ગુજરાત સરકાર અને બીજી બધી સ્થાનિક સરકારો, સ્ટેટ ગવર્મેન્ટની વાત કરીએ આપણે, તો તેમાં ઘણી જગ્યાએ વન બાય ટુ એટલે કે પચાસ ટકા પણ અનામત આપવામાં આવેલી છે. આપણે એનું રિસોર્સ જોઈશું ઓથેન્ટિક.
તો અહીંયા મિત્રો જોઈ શકે છે આપણા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, એનું seventy third Constitutional Amendment Act અને એમાં આ ટોપિક છે રિઝર્વેશનનો. આ આ રિઝર્વેશનનો ટોપિક છે, બરાબર છે? અહીંયા થોડું ક્લિયર નથી દેખાતું, પણ અહીંયા એમ લખેલું છે કે રિઝર્વ સીટ જે રહી એ one third have to be reserve for the women of S C and S T, બરાબર છે? બરાબર છે, એટલે કે વુમન જે રહી એના માટે વન થર્ડ છે, બરાબર છે? હવે આપણે બીજા રિસોર્સિસની વાત કરીએ. બીજા રિસોર્સની વાત કરીએ તો આ છે મિનિસ્ટ્રી ઓફ પંચાયતી રાજ જે રહ્યું એનું વુમન રિસોર્સિસ. હવે એમાં ઘણા સ્ટેટ ગવર્મેન્ટે એવી રિક્વેસ્ટ કરી હતી કે અમારે મીન્સ કે જે present thirty three percent reservation છે તે પચાસ ટકા ઇન્ક્રીઝ કરવું છે અમારે, તો સેન્ટ્રલ ગવર્મેન્ટે એની મંજૂરી આપી દીધી, બરાબર છે? હવે એટલા કેટલા એટલી કેટલી સ્ટેટ ગવર્મેન્ટ છે કે જેની અંદર પચાસ ટકા રિઝર્વેશન આપવામાં આવેલું છે? તેમાં આપણે એ જોઈ શકીએ છીએ તેમ કે આંધ્રપ્રદેશ, બિહાર, છત્તીસગઢ, ઝારખંડ, કેરાલા, મહારાષ્ટ્ર, ઓડિશા, રાજસ્થાન, ત્રિપુરા, ઉત્તરાખંડ અને હમણાં જ ગુજરાત ગવર્મેન્ટે પણ પચાસ ટકા અનામત આપી છે, બરાબર? જેમ કે અત્યારે આપણે પંચાયતી રાજ ઇન્સ્ટિટ્યુશનની થઈ રહી છે, તો તેની અંદર પચાસ ટકા રિઝર્વેશન છે આપણે ગુજરાતમાં. તો મિત્રો, આ જે ક્વેશ્ચન રહ્યો તો યા તો કેન્સલ થવું જોઈએ યા તો આન્સર જે રહ્યા એ વન થર્ડ અને વન એક દૂતીયાંશ, એટલે કે વન હાફ, એ બંને આન્સર, એટલે બી અને ડી બંને આન્સર હોવા જોઈએ, કાં તો ઓપ્શન જે રહ્યો એ કેન્સલ થવો જોઈએ. હવે સિક્સટી ફોર નંબરનો ક્વેશ્ચન કે હવે કોઈ પણ શહેર હોય તો એની મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે મહાનગરપાલિકા જાહેર કરવું હોય આપણે, તો તેમાં એનસીઆરટી પ્રમાણે જોવા જઈએ આપણે તો દસ લાખ પોપ્યુલેશન હોવી જરૂરી છે. હાલાકી ગુજરાત ગવર્મેન્ટ જે રહી એ ત્રણ લાખ, ચાર લાખ એ પ્રમાણે પણ આપી શકે છે, પણ આમાં એવું સ્પેસિફિક નથી કરી કર્યું. હમણાં જ ઘણી નગરપાલિકાને મહાનગરપાલિકા તરીકે ઘોષિત કરવામાં આવી, જે પહેલાં ટોટલ નવ હતી, જે ઇન્ક્રીઝ કરીને સત્તર કરવામાં આવી, આઠ, સોરી, આઠ હતી, જે ઇન્ક્રીઝ કરીને સત્તર કરવામાં આવી. જેમાં જોવા જઈએ તો ત્રણ લાખ, ચાર લાખ પ્રમાણે આ લોકોએ કર્યા છે. પણ આપણે ઓથેન્ટિક ગવર્મેન્ટ રિસોર્સિસની વાત કરીએ તો તેમાં એમ જ લખેલું છે કે દસ લાખ તો મિનિમમ ક્રાઇટેરિયા હોવો જોઈએ મ્યુનિસિપલ કોર્પોરેશન ડિક્લેર કરવા માટે. અને આપણને ક્વેશ્ચનમાં એવું પણ નથી કીધું કે ગુજરાત સરકાર માટે, એટલે ત્રણ લાખ તો ના જ આવે આન્સર, બરાબર? એટલે દસ લાખ આન્સર માટે તમે વાંધા અરજી કરી શકીએ. આપણે ઓથેન્ટિક રિસોર્સ જોઈશું. આ છે મિત્રો ઓથેન્ટિક રિસોર્સ. તો ક્લાસ સિક્સની સોશિયલ સાયન્સની એનસીઈઆરટીની બુક છે, તેનું ચેપ્ટર નંબર બાર છે મિત્રો, જે જેનું નામ છે Grassroot Democracy Part Three, Local Government and in Urban Areas. આ છે. હવે એની અંદર આપણે જોઈએ તો અહીંયા ક્લીન મેન્શન કરેલું છે કે only cities with population of દસ લાખ have municipal corporation, also known as Mahanagar Nigam.
તો મિત્રો, આ પ્રોવિઝન ગવર્મેન્ટ બુક એનસીઈઆરટીનું છે, જે તમે વાંધા અરજીમાં નાખી શકો છો. એટલે દસ લાખ પોપ્યુલેશન એ સાચો આન્સર છે, બરાબર છે? તો આટલા જે રહ્યા એ જનરલ સ્ટડીઝના ક્વેશ્ચન હતા. હવે ઘણા સ્ટુડન્ટ જે રહ્યા એમને બીજા બે ક્વેશ્ચન વિશે ચર્ચા ચાલી રહી છે ઘણા બધા ગ્રુપ્સના, અને મને પર્સનલી પણ મેસેજ આવ્યા છે. તો એમાં ક્વેશ્ચન ચાલીસ જે રહ્યો પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે, એમાં સુસુમી શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ કયો છે? તો આમાં જાગૃત આપેલો છે, પણ જાગૃત એ ખોટું છે, બરાબર છે? એટલે એ આ આન્સર છે નહીં. પણ હું ગુજરાતી જે લેંગ્વેજ રહી એનો ફેકલ્ટી નથી, એટલે હું આ તમારા ઉપર છોડું છું કે તમે તમારી રીતે ઓથેન્ટિક રિસોર્સ શોધીને તમે આ ક્વેશ્ચન જે રહ્યો એ વાંધા અરજી માટે નાખી શકો છો. બીજું છે આ ત્રિકોણ. હવે ત્રિકોણ જે રહ્યો આમાં આ લોકોએ કર્મધારય સમાસ કીધેલો છે, બરાબર છે? પણ જોવા જઈએ તો એ આ ત્રિકોણ જે રહ્યો એ દ્વિગુ સમાસ હોવો જોઈએ, બરાબર છે? એટલે દ્વિગુ સમાસ માટે તમે આ ક્વેશ્ચનને શું કહે, ઓથેન્ટિક તમારા પ્રમાણેના રિસોર્સિસના આધારે તમે વાંધો ઉઠાવી શકો છો, કારણ કે હું ગુજરાતીનો ફેકલ્ટી નથી, એટલે આ બે ક્વેશ્ચનમાં બધા સ્ટુડન્ટ્સ હોબાળો કરે છે, એટલે મેં કીધું કે આમાં કવર કરી દઈએ આપણે. તો આ હું તમારા ઉપર છોડીશું, બરાબર છે? તો ટોટલ આપણે મિત્રો આ ક્વેશ્ચનને ગણીએ તો ટોટલ સાત ક્વેશ્ચન જે રહ્યા એની અંદર આપણે વાંધા અરજી કરવાની થાય, બરાબર છે? તો હું આશા રાખું છું કે આ વીડિયો જે રહ્યો તમારા માટે ઇન્ફોર્મેટિવ રહ્યો હશે, અને તમારે કોઈ ક્વેશ્ચન હોય તો તમે ડેફિનેટલી આસ્ક મને પૂછી શકો છો સોશિયલ મીડિયા થ્રુ. અને આવા જ એક વીડિયો સાથે નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.